જી મિત્રો, હું છું isudangadhavi અને આજે હું મોટા કાલાવાડમાં આવ્યો છું અને મોટા કાલાવાડમાં નારાયણભાઈને અમે મળ્યા છીએ. અને નારાયણભાઈ,
નાનભાઈના
નારાયણ બાપા 44 વર્ષ ભાજપના આગેવાન રહ્યા છે.
4.5 વર્ષનો આગેવાની છે, આગેવાન.
ભાજપના આગેવાન રહ્યા છે. ભાજપને આ ગામમાંથી લીડો ઘટાવડાવી છે.
હા,
હવે નારાયણભાઈ હામેણું પકડી લીધું છે.
છે નજર સામો છે. એમ મુકાભાઈ, એમ મુકાભાઈ.
હા, નારાયણભાઈએ હાવણું પકડી લીધું. નારાયણભાઈએ નક્કી કર્યું છે હવે કે હવે ભાજપથી થાકી ગયા છે.
નક્કી કર્યું અને એનો પણ હા હે હા, એ પછી મારે કહેવાનું કઈ છે નહીં હવે.
થાકી ગયા છે, ભાજપથી થાકી ગયા. હા,
એ હવે હું આપણે કેમાં થઈ હવે એ જ કહેવાનું છે હવે.
હા.
એ જાજે
અને હવારથી નારાયણ બાપા અહીંયા બે, નારાયણ બાપાની બેઠક છે, નારાયણ બાપાની આ બેઠક છે.
એના આ આપણી બેઠક.
અને અહીંયા એ બેઠા બેઠા નારાયણ બાપા હાવણું લઈ અને ગામમાં આવનારા બધાને એમ કે ભાઈ હવે હાવણું, હા, હવે ગંદકી સાફ કરવાની છે રાજનીતિમાં હવાણાથી.
હા હા, અને ઓલે અમે એની વાત કર્યા રાખી તો બહુ ખૂટે એમ નથી.
એટલે હા, આપણી કરવાની.
આખો દી રહી નથી ખૂટે.
હા, પણ લોકોને તમે આ બધું કહેતા હો છો અને લોકોને તમે બધાને કહેતા હો છો અહીંયા આવે એટલે કે ભાઈ પકડો હાવણું,
એ મુકાભાઈને ખબર છે. એ ચાલુ જ છે, એ ચાલુ જ છે.
ચાલુ જ છે.
આ કે ઘણા ટાઈમથી છે.
હા, તો હું દરેક ગામડામાં ઝાપામાં બેઠેલા વડીલને વિનંતી કરું છું કે નાણ બાપા 44 વર્ષ પછી હાવણું પકડ્યું છે, તો તમે પણ હાવણું પકડો ને હાવણનો પ્રચાર કરો.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય જવાન, જય કિસાન.